Sabarkantha જિલ્લાના ઈડરમાં રેલવે વિભાગ દ્વારા હાલ રેલવે પ્લેટફોર્મ નવું બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે તેની દક્ષિણ દિશામાં આવેલી પરમહંસ પંડ્યા તેમજ બ્રહ્માણી સોસાયટીના રહીશો રેલવે વિભાગ પાસે પરમહંસ સોસાયટીની નજીક એક અંડરપાસ રસ્તાની માંગ કરી રહ્યા છે, જેમાં અહીંના સ્થાનિકોને જો બજારમાં જવું હોય કે પછી અંબાજી તરફ જવું હોય તો જલારામ મંદિર થઈને જવું પડે છે, જેનું અંતર આવવા તેમજ જવાનું થઈને આશરે 4 કિલોમીટરથી પણ વધુ થાય છે. જ્યારે આ વિસ્તારમાં મધ્યમ અને ગરીબ લોકો વસે છે, એટલે આ મોંઘવારીમાં પેટ્રોલ ડીઝલ પોસાય તેમ નથી. જો વધુમાં વાત કરવામાં આવે તો હાલ આ રસ્તાનો ઉપયોગ મોટાભાગની વસ્તી કરી રહી છે, કારણ કે આ રસ્તો હાઈવે પર અને બજારમાં જવા માટે નજીક પડે છે. અહીં એક અંડરપાસ રસ્તો બનાવી આપવામાં આવે, જ્યારે આ ગરીબ અને મધ્યમ વસ્તી ધરાવતા આ વિસ્તારના લોકોનો અવાજ રેલવે વિભાગ સાંભળશે કે કેમ તે હવે જોવું રહ્યું.
આજ રોજ અમે અહીંયા સોસાયટીવાળા બધા ભાઈઓ ભેગા થયા છીએ અને અહીંયા અમને રસ્તો જો રેલવેની તરફથી અમને સારો એવો મળી આવે તો અમારી લગભગ અહીંયા 3 સોસાયટી છે અને અમારી સોસાયટીના વિસ્તાર બહુ મોટો છે અને 3 સોસાયટી મળેલી છે. બધા ભેગા કુશળ અને શાંતિથી હળી મળીને બધા રહીએ છીએ. તો સારો એવો રેલવે અમને મદદ કરી અને રસ્તો આપે તો અમારી આવી એક માગ છે. અમારી આ માગ અગાઉ છતાં પણ અમારે અરજીઓનો કોઈ અમને જવાબ મળેલ નથી અને હવે જો અમે આ રેલવેનું કામ ચાલુ છે અને અમને જો આ મળી અમને અમારી જે આ માગણી છે, આ માગણી અમારી જો સરકાર કેન્દ્ર સરકાર પૂર્ણ કરી અને અમને જો રસ્તો આપે તો અમારે સોસાયટીવાળાને દરેકને, અમારી સોસાયટીઓ બધી મધ્યમ વર્ગની છે કે જેમની પાસે કોઈ ખાસ પૈસાની પણ એટલી બધી મહત્વતા નથી અને પરિસ્થિતિ એવી પણ છે કે જે લોકો ખાસ કરીને મધ્યમ વર્ગના છે તો જો રસ્તો મળી રહે તો અમારે જે 2.5થી 3 કિલોમીટર ફરીને જે જવું પડે છે તો એ કાયમ માટે અને સદાયના માટે અમને આ રસ્તો સારો એવો મળી આવે એવી અમારી સોસાયટીની બધા સભ્યો ભેગા મળીને આ અરજ તમને કરીએ છીએ. તો આ અરજ અમારી સ્વીકારી અને અમને રસ્તો આપવા અમારી વિનંતી છે.
હવે અત્યારે આપણા રેલવેનું કામ ધમધમાટ ચાલી રહ્યું છે, જેમાં અમારી આ સોસાયટીના રહીશોની એવી માગણી છે કે અંડરગ્રાઉન્ડ જો રસ્તો અમને નાના સાધનો જવા માટે નિકાલ કરી આપે તો બહુ સરસ, કારણ કે અહીંયા અમારે લાલોડાના તથા સવગઢ છાવણી તેમજ કુકડિયા આ તમામ સાધનો અહીંયા થઈને જ આવે છે. બીજી વસ્તુ કે અહીંયા વિજ્ઞાન કોલેજ, આઈટીઆઈ કોલેજ, મહિલા કોલેજ, આ દરેકને અવર જવર માટે વિદ્યાર્થીઓને પણ બહુ તકલીફ પડે ફરતા જવામાં, અને આ શોર્ટ રસ્તો હોય અહીંયા અમને જો અંડરગ્રાઉન્ડ પાસ કરી આપો તો બહુ સરસ છે. બીજી વસ્તુ એ છે કે અહીંયા મહાકાલેશ્વર મંદિર જે મહાન મંદિર તીર્થધામ છે, ત્યાં સ્મશાન યાત્રા છે આખા ઈડરની, અને તમામ ઈડરના અગ્નિદાહ દેવા માટે અહીંયા મહાકાલેજ આવે છે, તેમને પણ અગવડતા પડે. જો અહીંયા અંડરપાસ કરી આપવામાં આવે તો દરેક પબ્લિકને આનો લાભ મળી રહે. તો અમારી રેલવે ખાતાને નમ્ર વિનંતી છે કે ચાલુ કામમાં આ જો જોગવાઈ કરે અને અંડરપાસ કરી અને ટુ વ્હીલર સાધન આવે એવી વ્યવસ્થા કરે તો ખૂબ ખૂબ આભાર.